તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. લાંબા સમય બાદ યોજાનાર ગરીબ કલ્યાણ મેળામાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા હાજર રહ્યા હતા. આ સાથે બારડોલી મત વિસ્તારના સાંસદ પ્રભુ વસાવા, વ્યારા તેમજ નિઝર બેઠકના ધારાસભ્યો સહિતના આગેવાનો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. મેળામાં જિલ્લાના અલગ અલગ વિસ્તારના લાભાર્થીઓને અલગ અલગ યોજના હેઠળ કરોડો રૂપિયાના લાભ મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યા હતા. સમગ્ર ગુજરાત રાજ્યમાં 27મી સપ્ટેમ્બરે ગરીબ કલ્યાણ મેળો 2024 યોજવામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં જિલ્લા સેવા સદનના વ્યારા ઓડિટોરિયમ હોલ બ્લોક નંબર 13 ખાતે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો. જુદી જુદી યોજનાના લાભાર્થીઓને પસંદ કરવામાં આવ્યા હતા તથા વિકલાંગ લાભાર્થી માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્ટોલ, કોન્વે, લાભાર્થીઓ માટે આવવા જવાની વ્યવસ્થા, પીવાના પાણી, નાસ્તો, પ્રવેશ, પાર્કિંગ વ્યવસ્થા, મંડપ વગેરેના આયોજન કરવામાં આવ્યા હતા. તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી નિયમ અનુસાર લાભો આપવામાં આવ્યા હતા. લાભાર્થીઓ માટે લાયઝન ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવી હતી. મેળા દરમિયાન લાભાર્થીઓ માટે પાણી, નાસ્તા, સેનિટેશન, આરોગ્ય વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
આજે તાપી જિલ્લા ખાતે ગરીબ કલ્યાણ મેળાની અંદર આદરણીય bhupendra patel સાહેબના માર્ગદર્શન નીચે ને ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબો માટે હંમેશા માટે ગરીબ કલ્યાણ મેળા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યજ્ઞ શરૂ કર્યો હતો ને આ યજ્ઞ કન્ટિન્યુ શરૂ છે. આજે 25 કરોડ રૂપિયાના સાધન સામગ્રી ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવી છે અને કુલ આ વર્ષની અંદર 1/4થી ટોટલ આજ સુધી 700 કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળા દ્વારા લોકોને વસ્તુ અને લોકોના ઉત્થાન માટેનું આપવામાં આવ્યું છે.
ગરીબ કલ્યાણ મેળા દરમિયાન આદિજાતિ વિભાગ, આરોગ્ય, કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, મહિલા અને બાળ કલ્યાણ, ફિશરીઝ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સમાજ કલ્યાણ, સમાજ સુરક્ષા, શિક્ષણ વગેરે જુદા જુદા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા.